रात काल में धेनु चराए, माखन चोरी करके जो खाए, कृष्णा कृष्णा वो है कृष्णा कृष्णा। वृंदावन में रास रचाए, मुरली की धुन पे।
बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you. નમસ્કાર દોસ્તો, PPSK Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આપ સૌ જેમ જાણો છો તેમજ અમારી સંસ્થા મોરબીના લક્ષ્મીનગર ગામે અંધજનોના સર્વાંગી વિકાસ અર્થે કાર્યરત છે. ત્યારે આ સંસ્થાને આ મુકામ સુધી પહોંચાડવામાં જેણે તન, મન, ધન અને પોતાનું લોહી રેડીને આ સંસ્થાને નાના છોડમાંથી વટવૃક્ષ બનાવ્યું છે, એવા જ આ સંસ્થાના સંચાલક શ્રિ હાતિમભાઈ રંગવાલાનો આજે જન્મદિવસ હોય તો આપણા સૌ તરફથી એમને જન્મદિવસના ખૂબ ખૂબ અભિનંદન. આપણે સૌ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે તેમને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે અને નખમાંય ક્યાંય કોઈ દિવસ તેમને કંઈ રોગ ન થાય અને એણે જે આ સેવાનો ભેખ પહેર્યો છે તેમાં કુદરત એમને અપાર શક્તિ આપે કે આ અંધજનોની સેવાની જે જ્યોત લઈને એ નીકળ્યા છે, એ જ્યોત અને એમનો જે મકસદ છે તે કુદરત પૂરો કરે એવી જ પ્રભુને પ્રાર્થના. તો હાલ આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી કે અહીંયા હવે કેક કટિંગ કરવા જઈ રહ્યા છીએ, તો વિડીયોના અંત સુધી આપ સર્વે જોડાયેલા રહો.
ચલો, આવી જાઓ, બધા આવી જાઓ.
અહીંયા જ છે સાહેબ. કેક લઈ લેજો. ચાલ, ફૂંક માર.
Birthday to you, happy birthday to you, happy birthday dear Hari, happy birthday to you. ફરી વન્સ અગેન હાતિમભાઈને જન્મદિવસની હાર્દિક શુભકામના આપણા સૌ તરફથી.
ચાલો, હલો, એક કામ કરો, બધા પોતપોતાના હાથ લાવો. હાલો, બધા આવી જાઓ અહીંયા, એક એક બધા આવી જાઓ. હાલો, બધા આવી જાઓ.
હસમુખ, શૂટિંગ આ બધું લઈ. હા.
ચલો, બધા પોતપોતાના હાથ રાખો અહીંયા. હાલો, કોઈ બાકી ન રહી જાય, રાખો હાથ, હાલો બધા.
ચાલો, રાખી દીધા.
ચલો, thank you all of you. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તમે બધાએ જે સરસ મજાનો અત્યારે શણગાર કરી અને જે બર્થડે સેલિબ્રેશન કર્યું છે અને તમારા બધાની જે પ્રાર્થનાઓ છે એ જ અમારા માટે મહત્વની છે. હર હંમેશ પ્રાર્થના કરતા રહેશો આવીને આવી. Thank you. આપણે સૌ સાથે મળી અને સંસ્થાને આગળ લઈ જઈએ અને આપણા અંધ ભાઈ બહેનો માટે શક્ય હોય તેટલું સારું ને સારું કાર્ય કરીએ. Thank you, thank you.
આપો ભાઈ.
હા ભાઈ.
હા.
દીદીને.
હા.
હા, લાવો લાવો, તમારી દીદીને ખવડાવો.
આપો આપો.
લે, હા, આપણું તો બર્થડે હતું.
બગાડો દીદીને બગાડો.
હા. હા.
Thank you. ચાલો પંકજ, thank you, thank you.
દીદી
હું લે ભલા મને ખવડાવવાનું.
આપો આપો. હા, yes.
Cake cutting બાદ સંસ્થાના સ્ટાફ વતી હાતિમભાઈને અમારા પૂરા સંસ્થાના પૂરા સ્ટાફ વતી નાનકડી એવી ભેટ અર્પણ કરવા જઈ રહ્યો છું.
Thank you, thank you, thank you દોસ્તો, ખૂબ ખૂબ આભાર બધાનો. તમારા બધાનો સાથ સહકાર છે એ જ અમારા માટે મોટી ભેટ છે. બસ આવી રીતે બધા સહકાર આપશો એ જ મારી બધાને વિનંતી છે. Thank you.